નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. લખતર તાલુકામાં ફોરેસ્ટ વિભાગ દ્વારા ઘુડખરની ગણતરી શરૂ કરવામાં આવી. ભારતીય ઘુડખર અભયારણ્ય કચ્છ જિલ્લાના નાના રણમાં આવેલું અભયારણ્ય છે. આ અભયારણ્ય ચાર હજાર નવસો ચોપન ચોરસ કિમીમાં ફેલાયેલું છે. ઘુડખર તરીકે ઓળખાતું પ્રાણી સમગ્ર વિશ્વમાં ફક્ત કચ્છના નાના રણમાં, જે સુરેન્દ્રનગર જિલ્લાના ખારાઘોડા ગામથી નજીક આવેલું છે. ગુજરાત રાજ્યનો વન વિસ્તાર ઘણો ઓછો છે, છતાં દુર્લભ વન્ય પ્રાણી સૃષ્ટિની બાબતમાં ઘણું સમૃદ્ધ છે. વિશ્વ કક્ષાએ દુર્લભ અને નાશપ્રાય ગણાતા ઘણા વન્ય પ્રાણીઓ ગુજરાત રાજ્યમાં અસ્તિત્વ ધરાવે છે. ત્યારે ઘુડખર અભયારણ્ય સાથે લખતર તાલુકા સહિત નળસરોવર વિસ્તાર અને લીંબડી તાલુકાના સિયાણી ગામ સુધીના વિસ્તારને આવરી લઈ લખતર ઝોન બનાવી ઝોનલ અધિકારીના માર્ગદર્શન મુજબ ઓબ્ઝર્વ જુદા જુદા જિલ્લા અને તાલુકા ફોરેસ્ટ કર્મચારી દ્વારા ઘુડખરની દસમી પાંચ વર્ષીય વસ્તી ગણતરી શરૂ કરવામાં આવી છે. તારીખ એકવીસના રોજ પ્રાથમિક ગણતરી, તારીખ રોજ ફાઇનલ ગણતરી કરવામાં આવી છે. ઝોનલ અધિકારી સહિતની ટીમ દ્વારા રિપોર્ટ બનાવી વન અને પર્યાવરણ મંત્રાલયને સુપરત કરવામાં આવશે. દરેક ઝોનના રિપોર્ટ આવી ગયા બાદ રાજ્ય કક્ષાએથી ઘુડખરની વસ્તી અભયારણ્ય અને અભયારણ્ય બહાર કેટલી છે તે જાહેર કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે બે હજાર વીસમાં ઘુડખરની વસ્તી છ હજાર બ્યાસી હતી. વિજય જોશી, કલમયુદ્ધ સમાચાર.